નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે લાખો રૂપિયાના ખર્ચે ગાયક હરિઓમ ગઢવી અને પૂર્વ મંત્રીની કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યક્રમ થકી અનેક વિવાદો અને મતભેદોની કર્કશ ધૂન પણ હવે લોકોને સંભળાઈ રહી છે.
અત્રે નોંધનીય છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને ચૂંટાયેલા પદાધિકારીઓ વચ્ચે સમૂહસૂત્રું ચાલી રહ્યું નથી અને એનું નુકસાન નગરજનોને થઈ રહ્યું હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. અને આ જ કારણોથી અકોટા સ્ટેડિયમ ખાતે યોજિત કાર્યક્રમમાં મેયર પિંકી સોની અને સ્થાયી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આમંત્રણના અભાવે ઉપસ્થિત રહ્યા નહોતા. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જ્યારથી જવાબદારી સ્વીકારી છે ત્યારથી મેયર અને વીએમસી ચેરમેનની પાંખો કાપવાની દિશામાં કાર્યરત થઈને જાણે સક્રિય રાજનીતિમાં હોય એવું વર્તન ખુદ અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના પદાધિકારીઓને થઈ રહ્યું છે. શહેરમાં આયોજિત તમામ કાર્યક્રમોમાં અંતિમ નિર્ણય લેવાની સત્તા સ્થાયી સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આપી દેવામાં આવી હતી, જે બાદ અરુણ મહેશ બાબુ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી લાખો રૂપિયાનું આંધણ કરાઈ રહ્યું હોવાની પણ ચર્ચા ખુદ પાલિકાના કોરિડોરમાં ચાલી રહી છે. બીજી તરફ કેટલાય કોન્ટ્રાક્ટરોના પેમેન્ટ લાંબા સમયથી નહીં થતા હોવાને લીધે વિકાસના કામો ઉપર પણ જાણે હાઇડ્રોલિક બ્રેક વાગી ગયો હોવાનું ખુદ પાલિકાના જ અધિકારીઓ જણાવી રહ્યા છે. બ્યુરોક્રેસી અને ઇલેક્ટેડ વિંગ દ્વારા શહેરના વિકાસમાં લેવાતા નિર્ણયો અંગે સિંક્રોનાઇઝેશન કરવાનું જરૂરી હોય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી મેયર, જે આ શહેરના પ્રથમ નાગરિક ગણાય છે એવા પિંકી સોની અને જીપીએમસી એક્ટ અન્વયે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે જેની મુખ્ય જવાબદારી છે એવા ડોક્ટર શીતલ મિસ્ત્રીને વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા અંધારામાં રાખીને નિર્ણયો લેવાતા વિવાદ સર્જાયો છે. હવે જ્યારે થોડા જ મહિનામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ યોજાનાર છે ત્યારે અરુણ મહેશ બાબુ પોતાની મ્યુનિસિપલ કમિશનર તરીકેની ગરિમા ભૂલીને નેતાગીરીમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે શહેરમાં એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું આગામી દિવસોમાં મ્યુનિસિપલ કમિશનર રાજકીય મોરચે પોતાનું ભવિષ્ય સુનિશ્ચિત કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે? સામાન્યતઃ સ્થાયી સમિતિ દ્વારા લેવાતા નિર્ણયોને આધારે જ ભારતીય જનતા પાર્ટી આગામી દિવસોમાં મત માંગવા માટે ઘર ઘર સુધી જવાની છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર ઓફિસ અને પદાધિકારીઓ વચ્ચેનો શૂન્યાવકાશ નુકસાનકારક નીવડી શકે છે.
આધારભૂત માહિતી પ્રમાણે રાત્રિ બિફોર નવરાત્રિ કાર્યક્રમ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કૈરવી બુચને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમ વડોદરા પાલિકાને 35 લાખ રૂપિયામાં પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા કેટલાય સમયથી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તમામ જગ્યાઓ ઉપર ચોક્કસ મીડિયાકર્મીઓને સાથે રાખીને એકલા જ જવાનું પસંદ કરે છે અને એ જ બતાવે છે કે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સેલ્ફ સેન્ટર્ડ સિન્ડ્રોમના શિકાર થઈ ચૂક્યા છે. આવતીકાલે જ્યારે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા શહેરમાં આવી રહ્યા છે, ત્યારે આ ગંભીર વિષય ઉપર એમનું ધ્યાન દોરવા માટેના ચક્રો પણ ગતિમાન થઈ ચૂક્યા છે. ત્યારે આવનાર દિવસોમાં રાજનીતિની ચોપાટ ઉપર મારેલી સોગઠી કોની દિવાળી હોળીમાં પરિવર્તિત કરે છે એના પર સૌ કોઈની નજર ચોંટેલી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.